હારી પેટ ખાય ને પછી છે ને બપોરે ઘડીક વાર બધી સુઈ ગયા હતા. હે, શરદી થઈ ગઈ લાગે તમને?
હા, બધા હુઈ ગયા હતા.
મમ્મા ક્યાં ગયા હતા તમે? એટલા મોડા કેમ પી ગયા? હે, આમ કાલ તો ફૂફાડા મારતા હતા. માનનીય એવા અમારા ધારાસભ્ય રામભાઈ બારડ આવી ગયા છે, સમાજના આગેવાન. અરે તને ખબર તો પડો છે ને કે મારા મામા છે એમ. અમારા અજયભાઈ થાળી લઈને આવી ગયા. મજામાં?
મજામાં હો.
આ મહિલાના થાંભલીમાં માંડવો રાખી દેવો ને ભેગો.
એ તો મહિલો કે તો થાય.
હે, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને આજે અમારા આહિર સમાજને આંગણે, એટલે કે અમારા સમૂહ લગ્ન છે કે આજે લગ્ન લખાય છે, તો ક્યાં જવાનું છે આપણે? તારે આવવાનું છે, શું કરવાનું છે?
હો, મારે આવવાનું છે આજ તો હો. આહિર સમાજ જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારે બે છોકરીઓના લગ્ન છે, તમારે આહિર સમાજ છે, તમારે બધા ન્યા જવાનું છે, લગ્ન લખાઈ ગયું.
તો એમાં શું નવી નવાઈ છે એમ?
લે, નવી નવાઈ તો ખરી જ ને, આપણે આહિરને આપણે.
તો તું છે ને, તું તારી રીતના આવી છે બરાબર, હું કે તેડો બેડો આવી નહીં, રેડી?
હો હો હો, ના ના, અમે એક ચીજ.
કારણ કે ભાઈ પછી ખાવા ટાઈમે જાય એવું ન હાલે મિત્રો. જ્યાં સમાજ લેવલ ઊભું પડે, જવું પડે આગળથી. તાલું પેલા ત્યાં અત્યારે જાઉં, જે કંઈ કામકાજ છે બધી કામ પતાવીને પછી પાછું જવાનું છે. મારા માસીને લગ્ન કરવા મૂકવાનું થતું જ નથી. વ્યવહાર ઉપર વ્યવહાર કરવાનો ખાઈ ખાઈને. હાલો ત્યાં જઈને કહું છું. સમાજે ભૂગી ગયા ભાઈ ને સમાજને આવતાની સાથે સમાજના બધા આગેવાનો ઊભી ગયા, ભૂગી ગયા. જો અમારા ભીખાભાઈ કેમ છે, મજામાં? હમણાં છોકરા લગ્ન બગનમાં ભાઈ ડાન્સ કર્યો અહીંયા, મહિલા જગા ડાન્સ કર્યો, ફાડી નાખે એવો. હા, વાં જવાનું છે આપણે બેન પાર્ટી. આ છે ને અમારા ગામની ગૌશાળાની છે ભાઈ મિત્રો. તમારે અહીંયા લગ્ન પ્રસંગ કંઈ હોય તો કહેજો, અમારા ગામની બેન પાર્ટી છે. નંબર તમને ઝૂમ કરીને બતાવી દો, આ અમારા નંબર છે. તમારે અહીંયા કંઈક શુભ પ્રસંગ હોય તો અમારા ગામની આ ગૌશાળાની અંદર જાહે, ગાયોની અંદર. માનનીય એવા અમારા ધારાસભ્ય રામભાઈ બારડ આવી ગયા છે, સમાજના આગેવાન. ક્યાં હતા અત્યારે લગી ભાઈ?
હા, થોડોક બિઝી હતો.
બધામાં ધ્યાન દેવું પડતું છે ને તમારે?
તો દેવો જ પડે ને. હવે થોડોક સમાજ પ્રત્યે લાગણી એવી તો આવ્યા.
હા, તો હવે વગાડશું કે બેન પલટેલ ગાયોનું દાન છે તો થોડું ઘણું આપણે વગાડ નાખીએ.
હા, વગાડી જ નાખીએ ને આગળ વગાડી નાખીએ.
હાલો ફેમિલી જાય અને પછી થોડું ઘણું બેન પાર્ટી વગાડીએ. જમી લઈએ ભાઈ. સમાજમાંનું નામ નોંધવા જેવું છે, બહુ મહેનત કરી અહીંયા. જો ભાઈગો, જો ભાઈગો, આ ભાઈ ભાઈગો જો. હાલો ખાઈ લઈએ. હાલો રમભાઈ, મળ્યા પછી હવે આજનું સમાજનું કામ તમે ઉકેલું, તમારો આભાર.
હાલા
હાલો તો મળીએ કાલે.
હાલા, હા, તમે સો જાઓ ઘર પે જાકે.
घर पे सोने का भी मेरे मासी के वहाँ लगन है तो वहां पे जाएंगे हम, ठीक है? હારી પેટ ખાય ને પછી છે ને બપોરે ઘડીક વાર બધી સુઈ ગયા હતા. હે, શરદી થઈ ગઈ લાગે તમને?
હા, બધા હુઈ ગયા હતા. લાડવા
અરે એમ થાય છે તો લાડવા ખાવાના બાકી છે યાર.
લાડવા થોડાક ખાધા તો શરદી થઈ ગઈ.
માથું છે ને ચડી ગયું અત્યારે છે ને, આદુ એલચી મસ્ત છે ને લસણ વાળી ચા પીવડા દે એટલે કમ્પ્લીટ થઈ જાય પછી.
મને કહેતા હતા હે કે તો તમને કેમ માથું સડી ગયું?
ખબર નહીં સાલે છે ને એલર્જી થઈ ગઈ, કારણ કે ભાઈ કુંભના મેળામાં ટ્રાફિક હોય ને એટલી સમૂહમાં અંદર ભાઈ ટ્રાફિક થઈ ગયો. ઓહો ને ભાઈ આ બધી ભાઈઓ ખાય.
હજી તો
અરે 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 અરે,
ખાલી જ લગ્ન લખાના, હજી તો બાકી છે જીસે એ તો બધું.
ઓહો હજી તો ટેલર હતું, પિક્ચર તો બાકી છે ને. હા
હજી તો ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે. હવે સાત
કઈ વાંધો નહીં, જોઈ લે હું. હાલો ભાઈ પેલા છે ને ચાબા પી લઈ, નાઈ ધોઈ તૈયાર થઈ પછી રાવણ સાડી માસી ન્યા લાડવા ખાવા આવો. ભાઈ આ છે ને લાવારે છોકરી ક્યાંકથી મળી? કિસકી બેટી હે બોલ, કિસકી બેટી હે તું? का करने આવી? एक बार कहते परिया, कहते परिया, कहते मेरा नाम ले ले, मेरा नाम का है, कहते एक बार कहते चल भाग जा, चल भाग जा, भाग जा। <laughs> ઈ છે ને ઈ સેટે જઈને છે ને આડી સારા પાસે જોજો તમે આગળ. કહી દે બુ કા કરને આવી, કા કરને આવી કે તો મેરી બુ લાલ લેની કે જદા અપાનું બધી પૂછતા હતા, જદા અપા હારું, જદા અપાનું બધી પૂછતા હતા, જદા અપા એમ કેમ છે બેઠા હારું છે ને જદા અપા લાડવા ખાઈને જદા અપા મજા કરે કા? હાલ ભાઈ આવું જ કે લગ્નમાં તારે?
મારા આદલાને તો આવવું હોય ને કાંડલા કે મારે દાંડિયા સ્કૂલમાં જાવ.
હે તો હવે કેટલી વાર છે? તમે ચાર થઈ ગયા કે શું વાર છે હવે?
બસ અમે ચાર થઈ ગયા, હાલતા જ છે. તમે હાલો એટલે અમે હાલીએ.
હા હે ભાઈ આવું જ કે? હાલ તો રામ રામ કલ્યાણ. અચ્છા હો ગયા ના આપ? હાલો ફેમિલી, હાલો હવે છે ને સીધા જાય માસીના ઘરે ને મળીએ માસીના ઘરે જઈને. ને અહીંયા ને જો તમે મયુરની એન્ટ્રી જો ધમાકેદાર. હે કઈ ઘટે
નો ઘટે હો.
તને? ઓલા રામસી બાપાએ હું તને ઓલી હગાઈનું કહી દીધું હતું તો સૂટ બૂટ મારીને કમ્પ્લીટ થઈને આવી ગયો. હે
ઘરનો પ્રસંગ છે યાર.
નહીં નહીં હાલો ભાઈ આમાં આગળ આગળ તમે જો. મને હે ને મામાના ઘરની જ વાટ જોતા. મામા ક્યાં ગયા હતા તમે એટલા મોડા કેમ પી ગયા? હે આમ કાલ તો ફૂફાડા મારતા હતા. બાપ મામા પર સેટા સેટા ભાગે. સાગર બાપ મામા કેમ સેટા સેટા ભાગે?
બાબુ કાકા કેમ આમ આમ
બા માર્કેટમાં થોડાક લઈને આવો તો ખબર પડે એમ કે એમ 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 નહીં સાગર, મારે તો ખબર તો પડો જોઈએ ને કે મારા મામા છે એમ.
100% લેતો એ ક્યાંય નહીં આવે બાકી બરાબર.
તમે ઓન ડ્યુટી હોય તો તમને બ્લર મારી દઉં, તમે ટેન્શન લો માં. કઈ દે સાગર, એ બધી આવડે અમને કરતા એમ. હાલો હવે ચા પી લે, પછી મહિલાને છે ને દુખણા લેવાના છે અહીંયા બાજુમાં માંડવો ગોઠવાઈ ગયો. ઘણી રાહ જોઈએ પછી ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા મુકામ ઉપર. અને મારા મામા જોઈ લે, વાહ મામા વાહ, કોઈની વાત ન જોઈએ. અમારા અજયભાઈ થાળી લઈને આવી ગયા બાપ મામાને. ને અજય તું તારા ખા આરામથી, આપણે કઈ ઉતાવળ છે નહીં, બરાબર? અને પૈસલ બાપ મામા પૈસલ પ્રાયોરિટી આપી અજયને. આમ જો વરાજો ભેગો હોય કે કઈ ઘટે નહીં એમ. હે ફૂલ સિક્યુરિટી સાથે કઈ ઘટે નહીં. મયુરભાઈ મજામાં? તો તારી વાત સાંભળીને જો રમશે બાપા જતા અહીંયા બાપા મજામાં?
મજામાં હો.
આ મહિલાના થાંભલીમાં માંડવો રાખી દેવો ને ભેગો.
એ તો મહિલો કે તો થાય.
હે તમે બપોલું કીધું ને આંબલીનું કે આંબલી મોટી થાય પછી આને લગ્ન કરો. હળો કાયમી અહીંયા પાણી પાવા જાય.
લીમડો આંબલી નહીં, લીમડો.
હા આ લીમડે કાયમી પાણી પાવા જાય.
એ કહો ઝટ મોટો થાય છે કે રામસાપન પાછી હું વાત કરું એમ. ખાધો ને બાપા, મજા આવી ગઈ ને?
ખાઈ લીધું હાઈ ક્લાસ.
તો બસ હાલો, તો હવે અમી પણ જમી લઈએ. ભાત ઉપર પૂગી ગયા.
જમવું હોય તો જમી લે, ન જમ તો કઈ નહીં.
હા, તો અમારું મારું થઈ ગયું કા?
એ તો એમાં જ હોય ને.
વાહ ભાઈ વાહ. મહિલો જો મેં 10 જણા ખાઈ લે ને એટલું મેં મહિલે ભાત લીધું જો.
મહિલાને તો આગળ કઈ
હે મહિલા, ઈ કેમ?
મહિલાને આગળ ભાવતું નથી. કુંજને હું છે ઈ તે કહ્યું ને.
હા, હમણાં વાવરી સમૂહ છે તો એ વાંધો નહીં આવે.
હા, તે સમૂહ એને તો કહ્યું કે સમૂહમાં આવી જાઓ તો શેઠ ખડી જાય, આપણે ઊભો રાખી દેવું.
રેડી ભાઈ? હાલો તમે આવીએ જમીન પછી બેઠા આપણે.
હા.
પહોંચી ગયા ફેમિલી ઘરે ને અત્યારે છે ને મચ્છરદાની નાખી દીધી અને અત્યારે છે ને ફૂલ થાકી ગયા, અત્યારે આરામ કરવાનો છે. અને બસ આ ફેમિલી બ્લોગને આપણે કરી દઈએ એન્ડ. મળીશું ફરી એક નવો બ્લોગ છે. તો જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.